વાત કરીએ Surat ની, તો Surat ફાયર વિભાગમાં સામેલ થયું અત્યાધુનિક મશીન. ફિનલેન્ડથી મંગાવાયું હાઇડ્રોલિક અને ટર્ન ટેબલ લેડર મશીન. ઊંચી ઇમારતોની આગ ઓલવવામાં કામ લાગશે આ લેડર મશીન. 2 મિનિટમાં જ 16 માળ સુધી પહોંચી જશે હાઇડ્રોલિક લેડર. ગણતરીની મિનિટોમાં જ લોકોનો જીવ બચાવી શકશે. મહત્વનું છે કે અત્યાધુનિક મશીનનો ઓર્ડર 2.5 વર્ષ પહેલા આપવામાં આવ્યો હતો, પરંતુ રશિયા યુક્રેનનું યુદ્ધ શરૂ થઈ જવાથી આ મશીન 2.5 વર્ષે Surat પહોંચ્યું છે. ત્યારે 70 મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ થતા હવે પાલિકા પાસે 55 મીટરના 2 અને 46 મીટરનું એક ટર્ન ટેબલ લેડર મશીન થયું છે. હાઇડ્રોલિક અને ટર્ન ટેબલ લેડર મશીનથી ખાસિયતની પણ વાત કરી લઈએ તો આ મશીન કોમ્પ્યુટરાઇઝ્ડ ઓપરેટ થાય છે, જેમાં ઓવરલોડ થવાથી ઓટોમેટિક સેન્સરથી સાવચેત કરવામાં આવે છે. તો સાથે જ આ મશીનથી 16 માળની ઊંચી બિલ્ડિંગમાંથી એકસાથે 5 લોકોને રેસ્ક્યુ કરી શકાય છે.
Surat શહેરનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે ત્યારબાદ ફાયર વિભાગ પણ પોતાની કેપેસિટી વધારી રહ્યું છે. ખાસ કરીને આપ જોઈ શકો છો, હાઇડ્રોલિક જે લેડર છે તે લેડર મંગાવવામાં આવ્યું છે અને સૌથી મહત્વની વાત છે કે આ લેડરની વિશેષતા એ છે કે 16 માળ સુધી આ લેડર ઉપર જશે અને ફક્ત ગણતરીની 2 મિનિટમાં આ લેડર 16મા માળ સુધી પહોંચશે અને આગ પર કાબુ મેળવશે. હાલ આપની સાથે ફાયર વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જી સર, આ લેડરની શું વિશેષતા, ક્યાંથી મંગાવવામાં આવ્યું છે, કઈ રીતે ઉપર જશે?
આ હાઇડ્રોલિક પ્લેટફોર્મ 70 મીટરનું જે નવું મંગાવવામાં આવ્યું છે એની ફિનલેન્ડથી આવ્યું છે ને એમની વિશેષતા એ છે કે તમે 16 માળ સુધી રેસ્ક્યુ બી કરી શકો અને આગ બુઝાવવા માટે બી કામ કરી શકો છો.
સર, અત્યાર સુધી કયું હાઇડ્રોલિક વાપરવામાં આવતું હતું ને આ હાઇડ્રોલિક કઈ રીતે અલગ પડશે?
ના, એટલે પહેલાં સાઈડ જે હાઇડ્રોલિક આવેલું હતું તે આપણી પાસે મેન્યુઅલી કામ કરતા હતા માણસો, ડ્રાઈવર. હમણાં નવા જે આવ્યા તેમાં કોમ્પ્યુટરાઇઝ આવ્યા છે, એટલે એમાં ઝડપી થોડુંક કામ કરી શકે છે.
સર, ખાસ કરીને આ જે હાઇડ્રોલિક મશીન છે તે કેટલા માળ સુધી ઉપર જશે અને ખાસ કરીને કઈ રીતે વર્ક કરશે?
આ હાઇડ્રોલિક આપણે 70 મીટરનું આવ્યું છે હમણાં નવું, એને આપણે 16, 15, 16 માણસ માળથી બી રેસ્ક્યુ કરવું હોય તો આપણે કરી શકશું માણસોને.
સર, આ ક્યારે મંગાવવામાં આવ્યું હતું અને ખાસ કરીને લેટ શા માટે આવ્યું?
આ આપણે 2 વર્ષ પહેલાંનું આપણે મંગાવવા માટેની ટ્રાય હતી, પણ ત્યાં કંઈ યુક્રેનમાં યુદ્ધનું એ છે એના માટે આપણે ત્યાં આવવામાં વાર લાગી છે.
સર, આમાં ખાસ પ્રકારની ટ્રેનિંગની જરૂર હોય છે?
હા, આમાં ડ્રાઈવરો માટે સ્પેશિયલ કેટેગરીમાં ડ્રાઈવર રાખવા પડે છે એમના માટે.
સર, કોમ્પ્યુટરાઇઝથી કઈ રીતે કામ કરી શકાશે આ લેડર પર?
એમના જે કંપનીના માણસો આવીને અમારા ડ્રાઈવરોને સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવશે એના માટે, ને કઈ રીતે કામ કરે એ બધું જ એ લોકો સમજાવશે, તે રીતે કામ કરવાનું હોય છે.
સર, સપોઝ માનો 16મા માળ પર આગ લાગી છે તો કઈ રીતે લેડરથી આખી આખી પ્રક્રિયા થશે, કઈ રીતે લોકોને બચાવાશે?
લોકોને બચાવવા માટે આપણે ઉપર હાઇડ્રોલિક લઈ ગયા, એમને રેસ્ક્યુ કરીને નીચે પાછા મૂકવા પડશે અને પાછા ઉપર જાય. આમાં પાણીનો મારો બી આપણે આગ ઓલાવવા માટે બી કામ કરી શકીએ છીએ.
એટલે કોઈ પણ ફસાયેલું હોય તો તાત્કાલિક કેટલા મિનિટમાં નીચે આવી શકે?
આમાં તો આપણે મેન્યુઅલી જ કરવું પડે છે, એટલે હાઇડ્રોલિક ઉપર લઈ જવું, પાછું નીચે લાવવું પડે છે, એમને ઉતારીને પાછા ઉપર જવું પડે છે.
એટલે 2 મિનિટમાં?
2થી 3 મિનિટમાં નીચે આવી જાય.
જી, આપે જે રીતે જોયું તે રીતે જો કોઈ 16મા માળે આગ લાગ્યું હોય અને ફસાઈ ગયું હોય તો માત્ર 2થી 3 મિનિટની અંદર જે તે વ્યક્તિને તેઓ સુરક્ષિત રીતે નીચે ઉતારી પણ શકશે. આપ જોઈ શકો છો અદ્યતન ટેકનોલોજી યુક્ત જે હાઇડ્રોલિક જે મશીન છે તે વસાવવામાં આવ્યું છે. ખાસ કરીને કરોડો રૂપિયાના ખર્ચેથી ફિનલેન્ડથી આ જે હાઇડ્રોલિક જે મશીન છે તે મંગાવવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.